ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? તો I hope તમે બધા જ મજામાં હશો. અમે મજામાં છીએ. તો સ્વાગત છે તમારું બધાનું અમારા આજના વ્લોગમાં. તો અમે લોકો આજે જઈએ છીએ મારી ફ્રેન્ડના ત્યાં નડિયાદ. ત્યાં એ લોકોને નવું ઘર લીધું છે, તો આજે વાસ્તુ પૂજન છે, તો ત્યાં જઈએ છીએ. બના રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ગાઈસ, ફાઇનલી આપણે નડિયાદ જવા નીકળી ગયા છીએ. તો જો આપણે આજે ડ્રેસ પહેરે તો પહેરવાની હતી સાડી, પણ એમાં એવું હતું બ્લાઉઝ લઈને આવીને સાડી પહેલાં ઘરે ભૂલીને આવી, એટલે પછી મેં કીધું ચલો આ ડ્રેસ પહેરી લઈએ. અને હેલિંગ પપ્પા ડ્રાઈવ. અમે લોકો હવે અહીંયા મમ્મીને એમના ફ્લેટે આવ્યા છીએ. ગુડિયાબેનને ત્યાં ઉતારવાના છે અને પછી ત્યાંથી અમે લોકો નીકળીશું. તો હું જો તમને બતાવી દઉં કે અમે ત્યાં પહોંચી ગયા હે ને. જો ચમ ઓઠું જીજ્યો, શું થયું? જો બેબીનું ઉતારી દીધી.
ચલો.
Bye guys, bye. તો હેલીબેનને ઉતારી દીધા અને હવે અમે લોકો નીકળે છે. હવે આ ગેટ બંધ છે, પેલા ગેટ ગેટેથી થઈ જઈશ. तो चलो गाइस, let's go. हर हर महादेव. यहाँ पे डमरू हमारे शंकर श्री शंकर का। तो चलो, क्या हुआ है होठ पे?
पता नहीं, कुछ यहाँ से कुछ काट लिया ऐसा लग रहा है।
मच्छर मच्छर काटा होगा।
मच्छर ने काटा होगा शायद।
ઓકે, ચલો ગાઈસ, તો હવે અમે લોકો ફાઇનલી નરોડા હાઈવે ઉપર ચડી ગયા. કેટલી વાર લાગશે આપણે ત્યાં પહોંચતા?
દોઢ કલાક.
કલાક થઈ.
દેઢ કલાક.
માતાજીનો રથ જઈ રહ્યો છે. મને એવું લાગે છે પાવાગઢ જાતો હોય એવું. જય મહાકાળી. તો ચાલતા સંઘ જાય છે મહાકાળી માનો પાવાગઢ. જો અહીંયા સિદ્ધિ વિનાયક મંદિર આવેલું છે. અમે એકવાર આવી ગયા હતા, પણ ત્યારે આપણી યુટ્યુબ ચેનલ નથી એટલે આપણે નહોતું લીધું વિડીયો. તો ફાઇનલી આપણે એટલે પહોંચી ગયા છે મહેમદાવાદ. અહીંથી નડિયાદ કેટલું થાય એ ખબર નથી. આવું સારું કરજે માં. જો આ છે મારા સોનાબેનનું મંદિર.
બ્રહ્મણે સ્વાહા, બ્રહ્મણે સ્વાહા, બ્રહ્મણે સ્વાહા, બ્રહ્મણે સ્વાહા, ગણપતયે સ્વાહા, ગણપતયે સ્વાહા, દુર્ગાય સ્વાહા, દુર્ગાય સ્વાહા, વાયવ્યે સ્વાહા, વાયવ્યે સ્વાહા.
કેમ છો? જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં.
કેમ છો?
બસ મજામાં.
અમે તમારા વિડીયો જોઈએ છીએ હો.
Thank you.
ભક્તિ અમૃત ચેનલ.
હા, નીલમબેન
બેન.
ચાવડાભાઈ આવતા.
બોલો,
ક્યાં ગયો છોકરો? હાય પલક, ચાલ ફરાળ કરવા.
મસ્ત લાગો છો આજે. કરવાનો જ છે. ચલો ચલો,
અહીં આવતા રહું આપણે.
જો આ છે અમારા મોનાબેન. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં. કેમ છો
જય
આ સૌથી નાના,
મજામાં?
મોગલમાં.
આ સૌથી નાના, આ સૌથી મોટા,
એવું છે,
પલકના વિડીયો જો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો
આ સૌથી નાનો ભાઈ હે ને A
thank you.
અને Subscribe કરો. શક્કરપારા.
શક્કરપારા એ સબસ્ક્રાઈબર.
હા ચલો, હવે અમે લોકો જમી લઈએ. જી બીજા અમારા મોગલ છોરું અને સોનલ છોરું આવી ગયા. જો બહુ દિવસે મળ્યા નહીં?
બહુ દિવસે, બહુ દિવસે.
હા, પણ હિયાન લાવવાની હતી તમારે સવારની સ્કૂલ.
સવારે બંનેને સ્કૂલે મૂકીને પછી આવ્યા.
બરાબર.
સ્વાહા.
હવે
પતિ સ્વજનહાર્દં ચ હર્દિ તેષ્વે ત્વમે મનઃ ઇમે નાભિજાનામિ જાનન્નપि મહામદે સ્વાહા. યત્પ્રમેવ પ્રેમ પ્રવણં ચિત્તં વિગુણેષ્વભિબન્ધુષુ તેષાં કૃતે મે નિશ્વાસો દૌર્મનસ્યં ચ જાયતે સ્વાહા. કરોમિ કિં યન્ન મનસ્તેષ્વપ્રીતિષુ સ્વાહા.
ના નહીં જોઈતા, ના ના
માર્કંડેય ઉવાચ સ્વાહા. તતસ્તૌ तं વિપ્રબ્રહ્મણિ
હા, તને ફોટા
આજ તો મેરેજ હોય એવા લાગો તમે હો,
આવતી રહે. બ્રાઇડલ જેવું લાગે ને?
બ્રાઇડલ જેવું લાગે.
આવતી રહે, બેસો, આવતા.
રાગાક્લક્ષરં સ્વાહા.
દેવ્યોવાચ સ્વાહા. ગર્જગર્જક્ષણમૂર્ધ મધો યાવતિ પાર્થિહાં મયા ત્વયि હતે શ્રેય ગર્જીર્યશન્તાશુ દેવતાઃ સ્વાહા.
ઓમ ઋષિરુવાચ સ્વાહા. ઓમ મુક્તા સમધિપત્યતા
એવમુક્ત્વા
આ માટની અંદર કળશ લઈ લો.
ભુજા તમ મહાશિરં પાતેનાગ્નગંડે ચ શૂલેન ધારયત સ્વાહા.
તતઃ સોऽપि પદાક્રાન્ત તસ્ય ચ નિજમુખાત્તતઃ અર્ધનિષ્ક્રાન્ત એવાસીत् દિવ્યાભિદેન સંવૃતઃ સ્વાહા.
આ તો આપણે ઉપર એ લઈ લો, લઈ લો.
અથ તેષાં દેવા સ્વૈજ્યમાનો મહાદ્રવદયા મહાદિનાથપ્યાતિરુચિતમનિપતિતः
પેલા બીજા ચાલે ઊભા થઈ જાઓ.
તતઃ હાહાકૃतं સર્વં નિત્યસંયમ નનાશ તत् પ્રહર્ષં ચ પરં ચ.
સ્વાહા.
માની જણ નન જણ નન જાજર જણકે એ આવરણ કર બીજે ક્યાંય નથી સાંભળ્યો. આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. મોગલમાં કુલદેવી
મોગલમાં.
કુળદેવી.
સરખો નહીં આવતો પણ.
હરિ ઓમ
કિમ ચાતિવીર્યામસરક્ષકારિભૂતિ કિમ ચાહવેષુ ચરિતાં વાસ્તુભૂતાની સર્વેષુ દેવ્ય સુરદેવ ગણાધિપેષુ સ્વાહા.
નમઃ. સર્વદ્વારા નમસ્કારાન સમર્પયામિ. બસ બેન, માટી મૂકી દો, બધી પધરાઈ દો પગથિયાં.
તસ્યાઃ સમસ્ત સીતા સમુદીરેણ તૃપ્તિં પ્રયાતિ સકલેષુ મુખેષુ દેવી સ્વાહા શિવૈ પિતૃગણस्य તૃપ્તિ હેતુ નૃત્યાર્યस्य ત્વમ એવ જને સ્વધા ચ સ્વાહા.
પધરાવો પાણી ધ્યાન થોડું ધ્યાન.
શબ્દાત્મિકા સામનિધાન મુગી રથ પાદ ચ સામનામ દેવી ત્રય ભગવતી ભવભાવના વાર્તા ચ સર્વ જગતામ પરમાત્મિહંત્રી સ્વાહા.
તમે રહ્યા દો, તમે હાથ ના મારશો. બસ, એટલે ટાઈલ્સનો ટુકડો ઉપર મૂકી દો. હા, લોટો પાછો મૂકી દેવાનો.
રમો માડી રમો.
તારીખ નો લ્યો ને કેવી છે.
સાચી વાત છે.
રફીકભાઈ, જય માતાજી.
હારા કામ ઈ કરાવે હે? હારો વિચાર આવે ઈ જ હારું મુહૂર્ત.
સાચી વાત છે.
રમે રાસને દરબાર માનો ગરબો રે રમતો ભમતો રે આયો સોની રે એ માને ગરબે રે રૂડી ઘાઘરિયું ગડલા દીવડા મેરા. ઓ માનો ગરબો રે રમે રાજને દરબાર. વસંત હે મોગલ તારા માંડડે ફરકે રે ધજા, મોગલ તારા માંડડે ફરકે રે ધજા, તારા દ્વારે આવે એને મોજ ને મજા. હે ગોર અંધારી રે રાતલડી માનુસરા ચારે અસવાર, લીલા ઘોડે રે કોણ ચડે મારા નો યસવાર. રાંદલ માવડી રે રણે છડામાં સોળ સજી શણગાર. ઓ સવા મણનું રે સુકલડુમાં ધુમનની કુલે. હે રમજો રમજો રે ગોરણીયું તમે રમજો સારી રાત. વાહ. ઓ પીળા ઘોડે રે કોણ ચડે અંબાનો યસવાર. હે અંબા માવડી રે રણ ચડામાં સોળ સજી શણગાર. ઓ સવા મણનું રે સુકલડું મણની હે કાળે ઘોડે રે કોણ ચડે મા કાળકાનું યસવાર. માવડી રે રણ ચડામાં સોળ સજી શણગાર. ઓ સવા મણનું રે સુકલડું માં ધમણની કુલે. હે રમજો રમજો રે બેનડિયું તમે રમજો સારી રાત.
એ ઘોરે અંધારી રે રાતલડી માં વિસર્યા ચારે અસવાર.
બોલો અંબે માત કી જય, મોગલ માત કી જય. વેસે માં કેવા કેવા વેસે. સે આ ચાંદની ઓ ચંદ્રમો માથે લીલી કોડ લહેરાતો માં, લીલી કોડ લહેરાતો. રાતો પણ તું સૌને દેખે માતાજી, પણ તુજને કોઈ ના દેખે માં, તુજને કોઈ ના દેખે. એ મોગલી આવે નવરાત રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. એ તારે ડગલે ને પગલે કંકુ ચડતા, માર્ગ રાતો રાતો માં, માર્ગ રાતો રાતો. તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ના દેખે માં, તુજને કોઈ ના દેખે. દેખે મોગલી આવે નવરાત રમવા, નોખા નોખા વેસે માં, નોખા નોખા રૂપે.
પણ તું સૌને દેખે.
મોગલ મોગલ મારી માવડી, આ મોગલ, આ મોગલ, મોગલ મારી માવડી. ભર્યા પણિયારે પાવડ પાણી નો જડે, ભર્યા પણિયારે પાવડ પાણી નો જડે. મોગલ લૂંટે તો એ ધોત્યા ના જડે, મોગલ લૂંટે તો એ. હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી.
આ મોગલ, આ મોગલ, મોગલ મારી માવડી.
ભર્યા પણિયારે પાવડ પાણી ના જડે, ભર્યા પણિયારે પાવડ પાણી ના જડે. મોગલ રૂઠે તો જગમાં ગોત્યા ના જડે.
એ મોગલ રૂઠે તો જગમાં ગોત્યા ના જડે.
હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી.
આ મોગલ, આ મોગલ, મોગલ મારી માવડી.
ભર્યા ભંડારે અન્નનો દાણો નો જડે, ભર્યા ભંડારે
ના જડે.
હે.
મારી મોગલ રૂઠે તો એ ગોતાનો જડે, ગોતાનો જડે.
હાપની મારા પેરી હોય, આગળ પાછળ ભૂતળો નાચ. એ મારા ભૂતના જોગી, મારા ભૂતનાથ મહાદેવ આવો ના. એ આવજે આવજે મારી મોગલામાં, એ મારી મછરાણી મોગલાવો. એ મોગલ રમે, મારી મોગલ રમે, આજ મારા મઢડે મોગલ રમે. રમવા આવો મારી, રમવા આવો, રમવા આવો મારી, રમવા આવો, આજ મારી મોગલ રમવા આવો. એ બુવા ધૂણે બાબા, બુવા ધૂણે.
અયા સચિષ્ટયાઃ પ્રતા સ્વાહા.
કૃણ્વન્નકેતવે પેશો મર્ચા અપેશશે.
સમો ખલ્વેદજા યથા સ્વાહા.
મહે
સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. આને ઓમો એટલે આંખો બંધ કરી દેવાની. સર્વાબાધાપશમનમ દૈલોકશ્યાખિલેશ્વરી એવમેવ તયા કાર્યમ અસમદ્વૈરી વિનાશનમ સ્વાહા.
એવમેવ ત્વયા કાર્યમસ્મદ્વૈરી વિનાશનમ સ્વાહા.
ઉદકો સ્પર્શ. શુભ લક્ષ્મીની પ્રાપ્તિ માટે આપણે લક્ષ્મી શ્રી અંબે બહુભવૈ શ્રી મહાદેવી જો સદામ સ્વાહા.
હંસોસ્મિતામ હિરણ્યપ્રાકારામ આર્દ્રમ જલમ દિગ્મૃગામ તન્મયંતીં તદ્વૈ પદ્મવર્ણાં તામેહોપાવૈ શ્રિયં સ્વાહા.
ભાઈ આભાર, આભાર. ઓમ ચંદ્રામ પ્રભાસામ યશસામ શ્રિયમ લોકે દેવી દુષ્ટામુદારમ તમ પદવિનિભિમ શરણમ ભગવત્સદામ તમ વૃણે સ્વાહા.
ઓમાદિત્યવર્ણે તપસોધિજાતો વનસ્પતિ તવ વૃક્ષોદબિલ્વ દશ ફલાની તપસામૃતંતો માયાંતરાયાશ્ચ બાહ્યા લક્ષ્મીઃ સ્વાહા.
ઓમ ઉપૈતુ મામ દિવસકા કીર્તિશ મણિનાશ પ્રાદુર્ભૂતો સુરાષ્ટ્રેસ્મિન કીર્તમધ્યમ દદાતુ મે સ્વાહા. ષ્ટિમ સુવર્ણા હેમમાલિનીમ સૂર્યામ લક્ષ્મીં જાતવેદો માવહ સ્વાહા.
મૃત્યુનાશ તામાવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં યસ્યામિરણ્યપ્રસૃतं ગાવો દાશોસ્વર્ણં પુરુષાનહં સ્વાહા.
યહ શુચિઃ વેદ ભૂત્વા જુહિયાદાજ્વમન્વહં સુક્તમ વિદ્યત સર્જં ચ શ્રીકામ સતતમ જપીત સ્વાહા.
સ્વાહા.
જય
હાલો ભાઈ,
મહાદેવ.
બંધ કરી દેવો ત્યાં આગળ. હવે આપણે પેલા અમને બોલાવી લીધો અંદરથી. મોગલ માતની જય. દુહો છંદ કરી દે મોગલનો.
બોલીએ શ્રી ઝીંડવાવાળી મોગલ માતની જય. હે મારી મો મોગલ છે મછરાડી રે હો માં, મેં તો ઝીંડવામાં, મેં તો ભાયલામાં, એ મેં તો ઝીંડવામાં રમતી વાડી રે હો.
પૂર્ણાહુતિ થશે. દરેક જે ભક્તો જે પધાર્યા છે અંદર આવી જજો. હમણાં થોડા પાછા જ રહેજો, દસ મિનિટ લાગશે પછી ઉભા રહેજો, બરાબર? બધા એકબીજાને ત્યાં સરકારીને ઉભા રહેજો.
જતી રે પલક સોનલ પાછળ.
આપણા યજ્ઞની પૂર્ણાહુતિ થાય છે. પધારેલા હરિભક્તો બધાય દર્શન કરવા માટે અંદર આવી જજો. મોટેથી જયકાર કરજો. બોલ શ્રી અંબે માત કી, મોગલ માત કી, સીધા ચામુંડા માત કી, સિદ્ધનાથ મહાદેવ કી. હરિ ઓમ મહા યજુર્વેદઃ
સમુદ્રદુર્મિર્મધુમા ઉદારદુપાગ્ગુષુરા સવમનતો નમાનટ.
દેવા દેવાનામૃતજનાભિઃ.
વયં નામ પ્રબ્રવામા ઘૃતસ્યાસ્મિन् યજ્ઞે ધારયામ નમોભિઃ.
ઓમ
બ્રહ્મા.
ઇદમગ્ને વૈશ્વાનરાય વસુદેભ્ય શતકર સપ્તપદવ્ય અગ્નવ્યતભ્ય નમઃ.
પકડાય છે જમણા હાથે ખાલી પકડજો.
વસુધારામ જુહિયાદ.
ઓમ સપ્તક
સપ્તગે અગ્નિ સમિધા સપ્તજીવાः સપ્તર્ગયः સપ્તધામ પ્રિયાણિ
સપ્તધામ પ્રિયાણી સપ્તહોત્રાः સપ્તધાત્વા સજન્તિ સપ્તજોનીરાપ્રેણ સ્વઘૃતેન સ્વાહા.
યજન્તિ સપ્તયો નીરા પ્રણતમગ્રણે.
શુક્રજ્યોતિશ્ચ ચિત્રજ્યોતિશ્ચ સત્યજ્યોતિશ્ચ જ્યોતિર્માંશ્ચ શુક્રશ્ચ રેતપાશ્ચાત્યગોહાः ઈદ્રેં ચાન્યાદ્રેં ચ સદ્રેં ચ પ્રતિસદ્રેં ચ મિતશ્ચ સંમિતશ્ચ સફલાः અગ્ને ઇષ્ટકાધેનવાः સન્ત્વેકા ચ દશ ચ દશ ચ શતં ચ શતં ચ સહસ્રં ચ સહસ્રં ચાયુतं ચાયુतं ચ નિયુतं ચ નિયુतं ચ પ્રયુतं ચાર્બુદં ચન્યર્બુદં ચ સમુદ્રશ્ચેતા અગ્ને ઇષ્ટકાધેનવः સન્ત્વમુત્રાముખમિલ્લોકે.
સ્વાહા.
ઇદમગ્નયે નમઃ ભૂમૌ ત્યાગઃ. બોલીએ મોગલ માત કી જય, ભૂતનાથ મહાદેવ કી જય.
માતાના પગલા જાજા થાય ત્યાં ત્યાં
થાય મન મારી દેવાની વાત ના થાય, મારી મોગલ માની વાત ના થાય, જીવનમાં અજવાળા થાય.
મોગલની કોઈ દી વાત ના થાય, જીવનમાં અજવાળા થાય.
થાય. મોગલના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનો હારો થાય.
મઢડે માના દીવા જાય, જીવનમાં અજવાળા
થાય. રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે વંશ દે બુદ્ધિ દે વરદાની.
હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં જ્ઞાન દે, અભય દાન દે સગુણાને.
અભય વરદાન દે સગુણાની, કુટુંબ સે રીત દે, સજન સે પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની.
દુઃખ ભવ દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર રસરાણી.
સજન સે પ્રીત દે, કુટુંબ સે રીત દે, જંગ મેં જીત દે મા ભવાની રે, તેરા જંગ મેં જીત દે મા ભવાની રે, તેરા જંગ મેં જીત દે મા ભવાની. બોલો મોગલ માતની જય.
માડી તારો જય જયકાર, માડી તારો જય જયકાર, મોગલમાં તારું જય જયકાર.
બોલો શ્રી મોગલ માત કી. આઈસ્ક્રીમ ખાય છે નરેશભાઈના બર્થડે નો.
આ ભાઈને એકલો જ આઈસ્ક્રીમ હાલે.
એટલે મારે એકલાને ખાવાનો છે?
એટલે આ ક્યાં કે બધાને હાલતી હતી ને, એટલે બધાને હાલતી હતી, બધા રાહ જોઈને તું ચો લઈને ફરે.
કઈ જઈએ બધાય.
પણ આ બધાની મૂકી
માસી ના
તોય
બધાને એકદમ.
તારે
પણ મૂકી હોય તો આલુ ભાઈ, આમાં તો શું હતું?
જલ્દી ખાવું પણ આવીએ.
આવતા રહો બધે.
આઈસ્ક્રીમ ખાઓ ચિરાગભાઈ. અમારે નરેશભાઈનો આજે બર્થડે છે, તો બર્થડે સેલિબ્રેશન કર્યો છે આઈસ્ક્રીમથી અને અમને બધાને આઈસ્ક્રીમ ખવડાવે છે, તો thank you ભાઈ, તુમ જીઓ હજારો સાલ.
આ બધી રાખડીઓ છે.
અને નરેશભાઈનો બર્થડે હોય ને મારે બે શબ્દમાં ગાવું હોય ત્યારે કેવું ગાવું? કેવી વીઆઈપી સિટીમાં મારો વીરો ફરવાને જાય, ઓલા ગામડાના ભાભી પૂછે ગાડી કઈ કહેવાય, તે તારા ગોમમાં ના જોઈ, તે તારા કુટુંબમાં ના જોઈ, તાર બા ફોર્ચ્યુનર કહેવાય.
ઇનોવા.
પલકબેન આવે એટલે માહોલ બની જાય અમારે.
માસી.